સુત્રાપાડા શહેર ખાતે ડોક્ટર ભરતભાઈ બારડની 38મી જન્મજયંતિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટની સિનર્જી હોસ્પિટલના ડોક્ટરોની ટીમ અને વેરાવળના ખ્યાતનામ ડોક્ટરો દ્વારા તમામ દર્દીઓની તપાસ કરી જરૂર મુજબ દવાઓ તેમજ રિપોર્ટ વિનામૂલ્યે સ્થળ પર જ કરી આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગીર સોમનાથ જિલ્લા ભાજપ મંત્રી દિલીપ બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી સુત્રાપાડાના ચેરમેન અજય બારડ દ્વારા કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આવનારા સમયમાં પણ અમારા નાના ભાઈ ભાઈ ભરતભાઈને શ્રદ્ધાંજલિ માટે સેવાના હરેક કાર્યો વર્ષમાં 5થી 6 વાર અમે કરતા જ રહીએ છીએ. સાથે સાથે જ્યારે પણ આ વિસ્તારમાં કોઈ કુદરતી હોનારત આવી હોય, જેમ કે કોરોના હતું ત્યારે પણ અમે રાશન કીટોનું મોટા પ્રમાણમાં વિતરણ કર્યું હતું. એવી જ રીતે તાઉતે વાવાઝોડું કે કોઈ પણ મોટું પૂર આવ્યું હોય, વરસાદ ખૂબ પડેલ હોય, કોઈ તોફાન આવ્યું હોય, ગમે એ થયું હોય, ગમે એવા સંજોગોમાં અમારી સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિ હર હંમેશ ચાલુ રહી છે અને હજી ભવિષ્યમાં પણ ક્યારે પણ આ વિસ્તારમાં જ્યારે જ્યારે જરૂરિયાત હશે અમારી, ત્યાં અમે ખડે પગે ઊભા રહીશું. આ કેમ્પમાં હજુ તો કેમ્પ ચાલુ છે, પણ હું એમ માનું 4થી 5 હજાર દર્દીઓ 100% આનો લાભ લેશે, જેમાં સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરો, મેડિકલ એમડી ડૉક્ટરો અને એમબીબીએસ તમામ પ્રકારના તમામ ફેકલ્ટીના ડૉક્ટરો, જેમ કે ન્યુરોલોજીસ્ટ, જે હાર્ટના ડૉક્ટર, નાક કાન ગળાના ડૉક્ટર, એમડી ડૉક્ટર, તમામ ડૉક્ટરોએ લાભ લીધો છે. સાથે સાથે અમારી એ સંસ્થા દ્વારા 2008 પછી જ્યારથી આ કેમ્પોની શરૂઆત કરવામાં આવી, તો આજે મહત્વનો દિવસ એ છે કે આજે અમારો 100મો કેમ્પ, યાની અત્યાર સુધી 99 કેમ્પ થઈ ચૂક્યા છે. આ 100મો કેમ્પ કરી રહ્યા હતા એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં અમે પણ આયોજન કરેલું હતું.
આજે ડૉક્ટર ભરતભાઈ બારડનો જન્મદિન ને નાતે, 38મો જન્મદિનને નાતે આજે ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના અમુક તાલુકામાં જે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જે કરવામાં આવ્યું છે, તેમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને ડૉક્ટર ભરત બારડ જેઓ 20/4/2000, 20/7/2008ના ગોવા મુકામે આકસ્મિક અવસાન થતાં મરણોત્તર જે ચેરિટી દર વર્ષે કરવામાં આવતી તેને બદલે આ વખતે એટલા માટે ચોમાસું દર વખતે જુલાઈ મહિનામાં ચોમાસું હોય એટલે આ વખતે જન્મતિથિમાં તેમની ચેરિટી નક્કી કર્યા પ્રમાણે મોટો mega blood donation camp, સર્વ રોગ નિદાન કેમ્પ, એટલે સિનર્જી હોસ્પિટલના તમામ 8થી 10 ડૉક્ટરો, વેરાવળના તમામ ડૉક્ટરો, અમદાવાદથી ત્રણ બીજા ડૉક્ટરો, આમ બધાની હાજરીમાં સર્વ રોગ નિદાન કેમ્પ, નિદાનની સાથે દરેકને દવા ફ્રી ઓફ ચાર્જમાં આપવી અને દરેક દર્દીઓને જે આંખના ઓપરેશનથી માંડીને તેમને અહીંથી લઈ અને પાછા એને પહોંચતા કરવા ઘરે એ.